કઈ ખબર નથી. એ આ ગોસા કાંઈ.
જોઈ શકો છો મિત્રો, આ એક લાશ પડી છે.
ગુડ મોર્નિંગ અને જય માતાજી મિત્રો.
જય માતાજી.
કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આજે છે અષાઢી બીજ અને આપણે જવાનું છે અત્યારે માતાજીના અમારા મઢે, બરોબર? કેમ કે અષાઢી બીજ છે એટલે માતાજીને નવરાવવા પડશે અને ધજા અને એવું કંઈક ચડાવી, બરોબર? અને જાવું અત્યારે મઢે, તો બન્યા રહેજો આપણા વ્લોગમાં.
A few moments later.
તો મિત્રો, આપણે માતાજીનું કામ કરીને થઈ ગયા છીએ નવરા, બરોબર? પીવલાનો કંઈક ફોન આવ્યો હતો એટલે ત્યાં જવાનું છે, બરોબર? તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. માતાજીનો નવરાવતા હતા એ સીન તો આપણે ન લઈ શકીએ, બરોબર? એટલે કંઈ લીધો નથી. જોઈ લ્યો મિત્રો, પીવલો આવી ગયો છે, બરોબર? લે, આજ ઝાડવા લઈને આવ્યો હોય.
જાવું છે ઝાડવા વાવવા હવે. જમીનમાં વાતો કરતા હતા, આજે રવિવાર આવી ગયો, મોકો મળી ગયો, જવું છે.
હા.
એટલે વ્લોગમાં રહીજો, મજા આવશે.
તો મિત્રો, અમે નીકળી ગયા છીએ પીવલાની વાડીએ જવા, બરોબર? અને જોઈ લ્યો, પીવલો ડ્રાઇવિંગ કરે છે.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
પેકેટ લઈ લો. એ કાનિયા જોગી.
તો મિત્રો અત્યારે છીએ અમે પીવલાની વાડીએ, બરોબર. અને ઓલા રવિવારે તમને ખબર જ છે વ્લોગ બનાવ્યો તો ઝાડવા લઈ આવ્યા છીએ રોપડા. એટલે અત્યારે અમારે આ રવિવારે રોપડા વાવેતર કરવાનું છે. આખું અઠવાડિયું એના ઘરે ને ઘરે પડ્યા રહે, પણ કોઈ વાંધો નહીં, ત્યાં પાણી બાણી છાંટતા એટલે હજી રોપડા એવે ને એવા છે. એટલે હાલો તમને બતાવી રોપડાનું વાવેતર આમ કેવી રીતે કરી છે. અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો મિત્રો મેં અને પિયુષભાઈ હથિયાર લઈ લીધા છે ખોદવા હાટું. જો પિયુષભાઈ આગળ હાલ્યા જઈએ છે. ઓય પીવલા, શું કહેવાનું તારે?
આ બધું ખોદકામ કરવાનું ચાલુ હોય, ઝાડવો વાવવા બાબતે.
હમ
એટલે હવે એ ગાડી ચાલુ. નડતું તો હું જરી.
કાંઈ વાંધો, હાલો ખાડો ખોદવાનું ચાલુ કરી દો. તો મિત્રો પીવલાએ ખાડો ખોદવાનું ચાલુ કરી દીધું. ડબલ્યુ કાઢો. હું કાઢ
આ ડબલ્યુ નહીં, ઓલું કાઢું છે.
હું કાઢવું હોય
બધું કોનાની આ દાટાણી છે કે
अच्छा।
મને સપનું આવ્યું હતું રાતે કે આ તે બીડા છે ને સાત આઠ છોડવા સ્ટાર્ટિંગમાં એની વહી ગયા કે આ સોનાની પેટી છે, એ કાઢજે. સપનું આવ્યું એટલે જો ખાડો ખોદો.
કાંઈ વાંધો ના.
જોઈ શકો છો મિત્રો, આ ભુવાજી હવે એક ઝાડવું મુહૂર્ત કરી નાખ્યું અને મૂકી દીધું છે. જય ગણપતિ બાપા, બરોબર, જય માતાજી. જોઈ શકો છો, લાઈક કરો, ફોલો કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.
બોલો નો આવે.
જોઈ શકો છો મિત્રો, હું ખાડો ગાળતો હતો એમાં તો ઓલું કઈ હોનાની પેટી નીકળી ને ભુવાજી કહે કે લાઈ મને ખોદવા દે બીજી જગ્યાએ, એટલે વી ખોદે છે. એટલે કે મારા જો કદાચ ભાગ જોર કરતા હોય ને કદાચ નીકળી જાય.
એ એવું કાંઈ નથી હો, બરોબર. આ તો પેલું જાળું તે ખાડો ખોદ્યો એટલે બીજો હું ખોદી નાખું, બરોબર. બાકી એવું કઈ હોના પેટી નો આપને કઈ મોહ નથી.
વોઇસ લઈને મંડાણા છે. કાંઈ વાંધો નહીં, હમણાં ખાડો કરી જશે ને હમણાં અડધી પોણી કલાકમાં બધા ઝાડવા વવાઈ જશે. અને
એ એમ તો કલાક દોઢ કલાક થઈ.
હા હા લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ જરૂરથી કરજો કે આ અમે કામ સરસ કર્યું કે નથી કર્યું, હું એ તમારો રિસ્પોન્સ અમને બતાવજો, બીજું કંઈ નહીં.
જોઈ લ્યો મિત્રો, આપણે પિયુષભાઈ ઓપનિંગ કરી નાખ્યું ઝાડવાનું અને વાવે છે, બરોબર. હરખો વાવજો, ઉગી જવું છે.
અરે આજીવન કાંઈ ન થાય હવે ઝાડો. મારી મારા છોકરાઓ ખાઈ છે લગભગ આ મારા તો વારો નહીં આવે લગભગ.
હા એમ એમ એને વાવી દીધું છે, બરોબર. અને મિત્રો એ કી કે જો જેટલા રોપડા હોવાય ને એટલી તો કોમેન્ટ કરજો. જો હું કેવું પીવલા,
હા એ બરોબર જ વ્યવહાર જ વાત છે ને ભાઈ.
એટલી તો કોમેન્ટ કરજો. જેમ આ પીવલાના પપ્પા જોઈ લ્યો, ખેતરમાં આપણે માંડવીમાં દવા છાંટે છે, જોઈ લ્યો. ઓલો પીવલો ને ખાડો ખોદે, હું પાણી પીવા આવ્યો હતો. આ પીવું કામ પાક કરે ખાઈ ખોટું.
આવી દીધું ટાઈમ પાસ
એ અરે માવો વાવો કો
કમ્પ્લીટ થઈ ગયો. તું બે તું તમ તાર ખોડી નાખ બીજા.
કેમ કહી ગયો મારે. તો જોઈ લ્યો મિત્રો, આ બીજું ઝાડવું એને વાવી દીધું મારા ભાઈનું પીવલાએ. ફોટા પાડવામાં ને પાડવામાં જોઈ એને ઝાડવું વાવી દીધું છે. પણ કાંઈ વાંધો ને, તોય આપણી યાર બીજી વાર સ્કીમ થઈ ગઈ છે. પણ હવે ધ્યાન રાખશું એની. જો ખુશ છે એ.
વધારે ખુશ
વધારે ખુશ છું.
તો જોઈ શકો છો મિત્રો, આ ભુવાજી રોપડો વાવે છે. હવે આજકાલ તો મારી હે ને રોપડો ઠેઠ સુધી એ જ ચાલી રાખ્યો છે, મને દીધો જ નહીં. મને મેં ખાડો ગાળી લીધો, મારી મેં ખાડો ગાળી લીધો તો એ કે હું ઝાડવું વાવી દઉં ત્યાં લગીને તો મૂકીશ જ નહીં એવું કઈ જો આ રોપડો વાવ્યો એને
સ્કીમ થઈ જાય, સ્કીમ કરી નાખી છે બે વાર. આજકાલ કે મગજ વાપરી
ઠેઠ સુધી ઝાડવું ચાલીને બેઠો હતો
વવાઈ ગયું.
એમ. તો જોઈ શકો છો મિત્રો, આ અમારી વાડી છે અને આ કોક બીજાની વાડી છે, પાડોશીની. અને બે વાડીની વચ્ચે આને શેઢો કહેવાય. આ શેઢો રહ્યો ને, આ ડગાવાય નહીં, નકર હે ને અહીંયા પછી માથાકૂટ થઈ જાય. એટલે આ બધા એમ કહેતા હોય કે આ થોડોક શેઢો છે એ થોડોક આમ ઓલી બાજુ જવા દ્યો એટલે તો આપણે થોડીક જમીન વધી જાય. પણ એવું ન કરાય ભાઈ, કંઈક હે ને કોઈક માથા ભારે તત્વો ભટકાઈ જાય ને કંઈક તો અહીંયા પછી હે ને પાળિયા થઈ જાય. જો આ શેઢા રહ્યા ને અહીં જે બાઈ જાય હોય ને પાળિયા થાય, એટલે હે ને એ કંઈ કરાય નહીં. ઘણા એમ કહેતા હોય કે આ તમારે થોડીક જમીન જગ્યા જાજી જોતી હોય તો આપણને કોઈક બીજા ચગાવે ને કે આમ કરાય ને તેમ કરાય ને કે આ જગ્યા થોડીક તમારે જાજી થઈ જાય, શેઢો થોડોક ઓલી બાજુ નમાવી દે, પણ એ ન કરતા. અને એટલે આને આ શેઢો કહેવાય. ઘણા કહેતા હોય શેઢો હલાવાય નહીં કોઈ દી, એટલે હોય ને આ હદમાં રહેવાનું, બીજું કઈ નહીં, હદ નહીં વટાવવાની એમ. તો ચાલો ભુવાજી પાસે જાય, કેટલાક ઝાડવા વહી હું હજી તો એ એક જ ખાડો મને લાગે કે એક જ ખાડો ગારે છે અને મને લાગી ગયો પગમાં કાંટો, એટલે હું કાંટો કાઢું. ઉભા રહી ગયો, બે જ મિનિટ ખમી જાજો. આંગળીમાં લાગી ગયો છે પણ હવે દેખાતો નથી, પણ કાંઈ વાંધો નહીં. ભુવાજી પાસે જાય, લગભગ હજી એનું ઈ જ ઝાડવું આવે કયું ના, મને એવું લાગે છે. એટલે લે આ શું કર્યું તે? એક બે ત્રણ વાવી દીધા હે. મારી યારે સારી પાઇટનો સ્કેમ કરી નાખ્યો હે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અને હજી આ જો ધરાતો જ નથી. આમ જો આ ચોથું ચોથું કારવા માંડ્યો ખાડો. જોયું?
ના ના, હું ખુશ છું, વધારે ખુશ છું.
એ ખુશ છે ને હું દુખી હોઉં, બરોબર?
કાંઈ વાંધો નહીં, એનો હરખ છે વાવવાનો જાળવા, કાંઈ વાંધો નહીં, ભલે વાવતો.
ત્રણ જાળવાની સ્કીમ થઈ ગઈ તારે.
ત્રણ જાળવા, મેં તો હજી બે વાવ્યા તોય માથે ચડી ગયો તો તું આમ ને આમ ને. આજે આને ત્રણ બીજા વાવી દે, મારે આને શું કેવું? આમ જો, કાંઈ વાંધો નહીં મિત્રો, હાઈલા રાખે આવું તો. આવડી આ આમ્રપાલી કહેવાય. જો આ ઝાડવું રહ્યું ને સો પીસનું આ, અને આમ્રપાલી કહેવાય. બુવાજી જો અહીંયા બેઠા હે મૂંઝાઈને કંઈક એના પ્રશ્ન.
જીવલા ચાર વાવી દીધા છે અને ઝાડવા પૂરા થઈ ગયા. તારી મોટો સ્કીમ થઈ ગઈ હે.
કાંઈ વાંધો નહીં, હું વીડિયો ઉતારવા રહ્યો, એમાં બુવાજીએ બધું કરી નાખ્યું. જોઈ તીર કામઠા ને ભાલા ને બધું ઉડાડે છે, આવું ખંભે નાખશે બધું, ખંભે કોથરો ને દેહ મોકરો, આ એના જેવી વસ્તુ.
બંધ કરતો ને માયરા વગર નહીં મૂકવું.
गजब बेइज्जती है।
જોઈ શકો છો મિત્રો, આ એક લાશ પડી છે.
માતાજી.
આ એની હદ વટાવી હોય ને એનું કારણ છે, કારણ કે પાડિયું થઈ ગયું અહીંયા. હવે આના શું હોય કે આમાં કોઈ આના ઓલા સભ્ય હોય જી મોટા મોટા વડીલા ડોલ કાકીડા વાળા કાકીડા વાળા બરોબર, એના કોઈ સભ્ય કોઈ જાગૃત ન થયો હોય શું, એટલે આની પાડિયું ન કરીએ કે બાકી આ પાડિયું કરે એની નાય આખી ભેગી થઈ.
હલે એને દાટવાનો ખાડું ખોદે આજે દાટવાનો.
દાટવો હે તો અહીંયા હોન કીડ્યું હોય ભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, જો આને સમાધિ આપી દઈએ અહીંયા. હાલો
હાલો દાટી દીધો બરોબર મિત્રો, બહુ ન જોવાય નકર પાડીઓ થાય માથે પડે.
હાલો,
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આ કંઈક ઓલો ટ્યુબ નો કટકો લઈને જાય છે પીવલો, બરોબર. હું આટું લઈને જતો એ કઈ ખબર નથી. એ ગોસા કાંઈ ખાઈ ન થયો તું? હેલા ખાઈ ન થયો તું? એમ કાંઈ વાંધો નહીં મિત્રો, જોઈ લે અમે હું લેવા જઈએ, બરોબર, બતાવી ત્યાં જઈને. તો મિત્રો અમે અહીંયા આવ્યા છીએ લાઈન અંધાળવા, બરોબર. ઝાડવા વાવ્યા એટલે પાણી થોડુંક પાઈ દે. વરસાદ તો કઈ હજી આજકાલમાં આવ્યો નથી, બરોબર.
કઈ આવે એનું કઈ
પણ જોઈ લ્યો પીવો લો હાંધો મારે. પીવલા તાર શું કહેવાનું?
આપણે કાંઈ કેવું નથી, હા તો મારવાનું હોય ટ્યુબ થી.
હમ
એટલે આમાં શું પાણી લીકેજ હોય ને તો એમાં એવું આ બેન્ડિયું રહ્યું ને એ ભાંગી ગયું છે, એટલે ત્યાં કીધું આ થોડુંક આવું કરી નાખે એટલે પાણી અહીંથી નીકળે નહીં બહાર. પાણીનો ખોટો બગાડ ન થાય, બીજું કઈ. અને પાણી તો જો કે ખૂટે એમ નથી, પણ આપણે હાથે કરી શું લેવાનું બગાડવું એમ, એટલે એના હાટુથી હંધાડા કરવા પડે.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, જોઈ લ્યો હમણાં પાણી ચાલુ કરી એટલે તમને બતાવી ઝાડવામાં પાણી જાય. તો મિત્રો પીવલા હાંધો મારી દીધો અને પીવલો જો મોટર ચાલુ કરવા જાય છે, બરોબર. જોઈ લ્યો હમણાં પાણી આવશે અહીંયા. તો જોઈ લ્યો મિત્રો, આપણે અહીંયા પાણી ચાલુ થઈ ગયું, પીવલા મોટર ચાલુ કરી દીધી છે. આ જોઈ લ્યો પાણી જાય ઢોરિયામાં.
હમણાં ઝાડવા આગળ પોગી જાય ત્યારે તમને બતાવી. પીવલો.
ભરાઈ ગઈ તરાઈ બહુ બહુ નહીં તરાઈ.
તો મિત્રો અહીંયા ધોરિયો તૂટી ગયો હતો એટલે પાણી આમ રેલમ સેલમ થઈ ગયું. જો પીવલો પાવડા મારે છે, બરોબર. આ પીવલા અહીંયા પેલા અહીંયા તૂટી ગયેલું છે ન્યા મારીને.
ન્યા ભલે ને આવતું, એ તો બધું આમ વહી ગઈ છે. એટલે ન્યાય બંધ કરવું પડે.
હા તો આ બંધ કરવું જોઈશે. જોઈ લ્યો પીવલો પાવડા મારે. તો જોઈ લ્યો મિત્રો, આપણે પેલું ઝાડવું વાવ્યું હતું ત્યાં પાણી પોગી ગયું છે, બરોબર. હજી તો કેટલાય ઝાડવા વાવ્યા ત્યાં પાણી પોગાડવાનું, બરોબર. પણ તોય આખો વિડીયો અમે નહીં શૂટ કરી, કેમ કે પછી એમાં ટાઈમ જાજે જોઈશે. તે પેલું વચ્ચેનું છેલ્લું ઝાડવું દેખાડી દઈશું એટલે થઈ જાય, એટલે બહુ જાજો ટાઈમ ન લાગે અને તમને કઈ કંટાળો ન આવે વ્લોગ જોવામાં. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો જોઈ લ્યો મિત્રો, વચ્ચેના ઝાડવે પણ પાણી પોગી ગયું છે, બરોબર. હજી છેલ્લા ઝાડવે પોગાડવાનું વાર છે, બાકી છે. જો આ સુધી પોગાડવાનું ઓયડી રહી એનાથી થોડુંક નજીક, બરોબર. હજી પાણી આવેલું આવે છે. તો ફાઇનલી મિત્રો છેલ્લા ઝાડવે આપણા પાણી પોગી ગયું છે, બરોબર. અને મોટર કરી દીધી છે બંધ. અને આ સાઈડમાં હાથે મોટા મોટા ઝાડવામાં પીવલે પાણી પાઈ દીધું, બરોબર. કાંઈ વાંધો. તો ફાઇનલી મિત્રો અમે દોઢ બે કલાક જેવું થઈ ગયું છે, ઝાડવા વાવી દીધા છે અને હું પીવલો હવે ઘર બાજુ નીકળી છે, બરોબર. તો ચાલો. તો મિત્રો અમે પોગી ગયા છીએ ઘરે, બરોબર. અને આપણા વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. અને આપણો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારે ઝાડવા વાવતા દોઢ બે કલાક થઈ હતી, પણ તમારે કોમેન્ટ કરવામાં દોઢ મિનિટ પણ નહીં થાય, એટલે એક તો કોમેન્ટ કરજો જરૂર ને જરૂર.
અને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ પણ કરી નાખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. અને મળીએ આપણે આગલા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.